નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરીવાર એકવાર તમારા માટે ભગવાન અને ભક્તની સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો, કારણ કે જે વિશ્વાસ છે ને ત્યાં ચમત્કાર છે, જ્યાં વિશ્વાસ નથી ને ત્યાં ચમત્કાર પણ થતા નથી. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક નાનું એવું ફેમિલી હોય છે જેમાં પતિ, પત્ની, ભાઈ અને બહેન હોય છે. ભાઈને એટલે કે પતિ પત્નીના દીકરાને દવાખાનામાં દાખલ કરેલો હોય છે અને ડૉક્ટરે ઓપરેશનનું કીધેલું હોય છે. તો ઓપરેશનમાં પતિ પત્ની બે વાત કરતા હોય છે કે હવે દીકરાના ઈલાજમાં જેટલા આપણી પાસે જમાપૂંજી હતી એટલું તો બધું વપરાઈ ગયું છે, ઓપરેશન માટે આપણી પાસે કોઈ પૈસા નથી, હવે તો ભગવાન ચમત્કાર કરે ને તો જ આપણો છોકરો બચી શકે. અને આ વસ્તુ એક નાની એવી નિર્દોષ દીકરી સાંભળતી હતી. આ નિર્દોષ દીકરી ઘરે જઈ અને પોતાનો માટીનો એક ગલ્લો, જેને ગુલ્લક, એ જેટલા પણ પૈસા એને મહેમાન મમ્મી પપ્પા આપતી બચત ખાતે એમાં નાખતી. બપોરે એને સ્કૂલ જવાનું હોય છે, ઘરે જઈ અને ગલ્લો લઈ અને સ્કૂલને બદલે સીધી જ બાજુના મંદિર હોય છે ને એ મંદિરમાં ભગવાન પાસે જાય છે. ભગવાનને કહે છે, ભગવાન, હું જિંદગીમાં કોઈ દિવસ મંદિરે નથી આવી અને તારી પાસે કંઈ માંગ્યું નથી, પણ મારા મમ્મી પપ્પા એવું કહે છે કે જો ભગવાન ચમત્કાર કરે ને તો આપણો દીકરો બચે, બાકી આપણો દીકરો બચશે નહીં. ભગવાન, આ મારા ગલ્લાના બધા પૈસા તમે રાખી લ્યો અને મને એ ચમત્કાર આપી દો. આ એક નિર્દોષ નાની એવી છોકરી અને ભગવાન બંનેની વાતચીત આજુબાજુ જે દર્શન કરવા આવેલા વ્યક્તિ હોય છે ને એ સાંભળતા હોય છે.
એમાંથી એક વ્યક્તિ કહે છે કે બેટા, શું થયું? તો કે અંકલ, મારો ભાઈ હોસ્પિટલમાં દાખલ છે અને મારે મમ્મી પપ્પા એવી વાત કરતા હતા કે આપણી પાસે જે પણ જમાપૂંજી હતી એ આ ઈલાજમાં ખર્ચ થઈ ગયો છે અને હવે ઓપરેશન આપણી પાસે કંઈ પણ પૈસા નથી, એટલે ભગવાન ચમત્કાર કરે ને તો કંઈક થાય. એટલે મારા જે બચત ગલ્લામાં જે પૈસા હતા ને એ બધાય પૈસા હું લઈને આવી છું કે ભગવાન મને ચમત્કાર આપી દો તો મારા ભાઈને સારું થઈ જાય. એ વ્યક્તિ પૂછે છે કે બેટા, તારી પાસે કેટલા પૈસા છે? દીકરી આમ ગલ્લો છે આમ કરીને આમ પછાડી માટીનો ગલ્લો ફૂટી જાય છે ને એક એક પૈસા ગણવા માંડે છે. થોડી વાર પછી કહે છે કે અંકલ, મારી પાસે પચાસ રૂપિયા છે. અંકલ કે આટલામાં તો આ ચમત્કાર પણ આવી જશે અને તારી આઈસ્ક્રીમ પણ આવી જશે. એ પચાસ રૂપિયા લઈ અને દીકરીને લઈ અને એ ભાઈ હોસ્પિટલ જાય છે. એ ભાઈ પોતે ડોક્ટર હોય છે. એ ભાઈ હોસ્પિટલ જઈ એ દીકરાનું ઓપરેશન કરે છે અને દીકરો સારો થઈ જાય છે. ઓપરેશન ઓપરેશન સક્સેસફુલ થઈ અને પછી એ ડોક્ટર ઘરે જતા હોય છે. તો પતિ પત્ની એને હાથ જોડીને કહે છે, સાહેબ, તમે અમારા દીકરાનું ઓપરેશન તો કરી નાખ્યું, પણ પૈસા કેટલા આપવાના? ડોક્ટર કહે છે, એ પૈસા તમારી દીકરીએ મને આપી દીધા છે. તે કે કેટલા રૂપિયા? તે કે એને મને પચાસ રૂપિયા આપ્યા, મારા ઓપરેશનની ફી પિસ્તાલીસ રૂપિયા અને આ એની એક આઈસ્ક્રીમની ડબ્બી કે જેના પાંચ રૂપિયા. નો છોકરો પણ બચી જાય છે ખાલી પચાસ રૂપિયામાં સાહેબ. તો દીકરીનો વિશ્વાસ કેટલો દ્રઢ હશે સાહેબ ભગવાન પ્રત્યે. કોઈ દી દીકરી જ્યારે મંદિરે નથી ગઈ અને એને કીધું, ભગવાન, આ પાન બચતનો ગલ્લો મારો લઈ લ્યો અને તમે મને ચમત્કાર આપી દો. અને ભગવાન પણ ભોળાનું તો સાંભળે જ છે સાહેબ.
જો જ્યાં તમારો વિશ્વાસ રૂપી તમારી પાસે પૈસા હોય ને તો ચમત્કાર થાય છે. એ સાહેબ હકીકત છે. આ ધરતી ઉપર કેટલા એવા કામ હોય છે સાહેબ, જે વિશ્વાસ હોય છે ને કે ના, મારા ભગવાન, મારા માતાજી આ કામ કરશે, કરશે ને કરશે, અને એ કામ થાય છે, થાય છે ને થાય છે. આ કોરા કાગળ ઉપર લખી લ્યો સાહેબ, જો તમે તમારા વિશ્વાસ ઉપર અડીખમ રહેતા હોય છે ને તો તમારું કાલ આજ નહીં તો કાલે થાય છે, થાય છે, થાય છે. આ દીકરીને પણ ભગવાન ઉપર વિશ્વાસ હતો તો એક ડૉક્ટરના સ્વરૂપમાં ભગવાન આવીને એના ભાઈને બચાવી લે છે. તમારી પાસે પણ જો વિશ્વાસ હશે ને તો તમારું કામ થશે, થશે ને થશે. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. જેને ભગવાન ઉપર, ઈશ્વર ઉપર અતૂટ વિશ્વાસ છે એના વિડીયો અથવા સ્ટોરી જરૂર ને જરૂર સંભળાવજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.